નમસ્કાર મિત્રો, આજે આ મૃત્યુ પામેલો મેઘો હવે પૂર્વજ ગોગા મહારાજ બની અને પાછો ગામમાં આવી ગયો છે. અને ત્યારે આ ચાર ભાઈઓએ ખોદેલા કૂવાને તે પૂરી નાખે છે અને જે કૂવાનું પાણી એમની વાડીમાં આવતું હતું તેની સાથે પણ ઝઘડો કરાવી અને બંધ કરાવી નાખે છે. અને જેવું આ પાણી બંધ થયું ને ત્યાં તો એ ચારે ભાઈઓની લીલીછમ ઊભેલી વાડીઓ સુકાઈ જવા લાગી. તેથી ચારે ભાઈઓ વિચારમાં પડી ગયા કે અરે રે, આ પાછું શું થવા બેઠું છે અને ક્યાંક પેલા મેઘાની આત્મા પાછી તો નથી આવી ગઈ ને? અને આમ વિચારી અને આ ચારે ભાઈઓ પાછા ભુવાને બોલાવે છે. ત્યારે ભુવો આવીને કહે છે કે હે ભાઈઓ, મારા ગુરુજીએ મેઘાની આત્માને શીશામાં પૂરી અને એવી જગ્યાએ પધરાવી દીધી છે કે તે ક્યારેય પાછો નહીં આવે. પણ એમ છતાં પણ જો તમને વિશ્વાસ ના આવતો હોય તો ચાલો આપણે પાટ માંડી અને જોઈ લઈએ. અને આમ કહી અને તેઓ પાટ માંડે છે. અને ત્યાં તો ત્યાં પૂર્વજ ગોગા મહારાજ આવી અને એક ઈશારો કર્યો ને ત્યાં તો પેલો પાટ ઢાળીને જે ભૂવો બેઠો હતો તેને લોહીની ઉલટીઓ થઈ. અને ત્યારે આ ઘટના જોઈ અને આ ચારેય ભાઈઓના ડોળા ફાટી ગયા કે અરે રે, આ શું થઈ ગયું અને તમને આમ અચાનક લોહીની ઉલટીઓ કેમ થઈ? ત્યારે એ ભૂવો કહે છે કે આજે હું અહીંયા આવ્યો ને એ માટે મારી માતા રજા નહોતી આપતી અને મેં ઘણી બધી કોશિશ કરી રજા લેવા માટે, એમ છતાં પણ મને અહીંયા આવવાની રજા નથી મળતી, તો પણ હું અહીંયા આવ્યો છું કેમ કે તમારી સાથે મારા સારા સંબંધ છે, માટે હવે મને લાગે છે કે મારું ગજુ અહીંયા નહીં ચાલે, માટે હવે મારે અહીંયાથી પાછું જવું પડશે. અને ત્યારે ગગાજી કહે છે કે પણ ભુવાજી, અહીંયા પાઠ તો તમે આમે માંડી દીધો છે, તો ખાલી અમને એટલું તો જણાવી દો કે આ મેઘાની આત્મા તો અમને પાછી હેરાન નથી કરતી ને, અને તે પાછી તો નથી આવીને? અને ત્યારે આ ભુવો પાટમાં જુએ છે ત્યારે તેને જાણવા મળે છે અને તે કહે છે કે હે ચારે ભાઈઓ, હવે ગજબ થઈ ગયો છે અને હવે તમને કોઈ નહીં બચાવી શકે. અને ત્યારે વરદાજી કહે છે કે પણ હે ભુવાજી, એવું તો શું થઈ ગયું છે કે તમે એમ કહો છો કે ગજબ થઈ ગયો અને તમને એવું તો શું જાણવા મળ્યું છે? ત્યારે એ ભુવો કહે છે કે આ કામ મેઘાની આત્માનું નથી, પરંતુ આ કામની પાછળ તો મને એક ગોગા મહારાજ દેખાય છે અને આ બધું તો તેઓ કરી રહ્યા છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ચારે ભાઈઓ ગભરાઈ ગયા કે ભુવાજી, આ વળી ગોગા મહારાજનું અમે શું બગાડ્યું છે કે જેના લીધે હવે તેઓ અમારી પાછળ પડી ગયા છે? તો હે ભુવાજી, અમને કાંઈક રસ્તો બતાવો, નહીતર અમે જીવી નહીં શકીએ. અને ત્યારે આ ભુવાજી એટલું કહે છે કે આજે હું મારી માતાને સાથે લઈને નથી આવ્યો, તેથી મને કાંઈ વધારે સૂઝતું નથી, માટે હવે હું મારા ઘરે જઈ અને આ બધું જોઈ અને પછી તમને કહીશ, પણ અહીંયા તો મને કાંઈ જાણવા નહીં મળે. અને ત્યારે આ ગગાજી કહે છે કે ભુવાજી, તમે કહેતા હોય તો અમે તમારા ઘરે આવીએ. અને ત્યારે ભુવાજી ના પાડે છે કે ના, તમારે મારા ઘરે આવવાની જરૂર નથી, એ તો જે હશે ને એ હું જલ્દી જાણી અને તમને જણાવી દઈશ. અને આમ આટલું કહી અને આ ભુવાજીએ તો પાટ વાળી દીધો અને ઊભા થઈ અને પોતાના ગામની શેરી પકડી. અને ત્યારે આ ચારેય ભાઈઓ ચિંતામાં પડી ગયા કે વળી આ ગોગા મહારાજ ક્યાંથી આવ્યા? તેથી એ ચારેય ભાઈઓ એમની પત્નીઓને પૂછે છે કે તમે કોઈ ગોગા મહારાજની માનતા રાખી હોય અને એ કોઈ બાકી છે ખરા? અને ત્યારે બધા ના પાડે છે કે ના, અમે તો ગોગા મહારાજની ક્યારેય કોઈ માનતા રાખી જ નથી. અને આમ કરતાં કરતાં ચારેય ભાઈઓ ખેતરમાં જાય છે તો ત્યાં પણ તેમને ખેતર જોઈ અને ખૂબ જ દુઃખ થાય છે કે આ દસ દિવસ પહેલાં તો અહીંયા કેવો લીલોછમ પાક ઊભો હતો અને આજે સૂકો ખાખ થઈને ઊભો છે. અને ત્યારે એટલામાં ત્યાં જોઈતારામ આવે છે અને જોઈતારામ આવીને કહે છે કે હે પાપીઓ, તમારા પાપના કારણે આજે ફરી તમારો પાક બળીને ખાખ થઈ ગયો, માટે મને લાગે છે કે તમે નક્કી કોઈકનો કંઈક ભારે અપરાધ કર્યો લાગે છે અને તમે એની જ સજા આજે ભોગવી રહ્યા છો. અને ત્યારે આ ગગાજી કહે છે કે હે જોઈતારામ, અત્યારે તમે અમને અમારી હાલત ઉપર છોડી દો અને તમને જો અમારા ઉપર થોડા ઘણી પણ દયા આવતી હોય ને તો તમારા કૂવાનું પાણી અમને આપો તો અમને રાહત મળી જાય. અને ત્યારે આ ગગાજીની આટલી વાત સાંભળી અને જોઈતારામ કહે છે કે તમારા પાપીઓના ખેતરમાં મારા કૂવાનું પાણી તો ના જ આવે, અને પેલા જે ખેડૂત એમના કૂવાનું પાણી તમારા ખેતરમાં આપતા હતા ને ત્યારે એ પાણી તમારા ખેતરમાં આવતાની સાથે જ કૂવાના કોષ તૂટી જતા હતા, અને માટે મારે એવું હેરાન થવું નથી હો ભાઈ. અને આમ આટલું કહી અને જોઈતારામ એમના ખેતર તરફ ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાત્રે આ વરદાજી એમના બે ભાઈઓને કહે છે કે તમે આવતીકાલે વહેલી સવારે એ ભુવાજીના ગામમાં જાઓ અને એમના ઘરે જઈ અને આ ગોગા મહારાજ વિશે પૂછી લાવો, નહીતર આપણે બરબાદ થઈ જશું. કે ભલે મોટા ભાઈ. અને આમ રાત્રે બધા સૂઈ ગયા અને વહેલી સવારે ગગાજી અને એમના એક ભાઈને સાથે લઈ અને વહેલી સવારે પહોંચે છે આ ભુવાજીના ગામમાં અને ત્યાંથી એમના ઘરે જાય છે. અને ઘરે જઈ અને ભુવાજીને મળે છે કે ભુવાજી, તમે જે વાત કરી હતી કે ગોગા મહારાજ અમને નડે છે તો એ વાત અમારા ગળે ઉતરતી નથી અને અમને આખી રાત ઊંઘ પણ નથી આવી, માટે હે ભુવાજી, તમારા ઘરે તમે જે જોવાના હતા એ જોઈને કહો કે અમને આ વળી કઈ તકલીફ આવી પડી છે. ત્યારે ભુવો બોલ્યો કે હે ગગાજી, તમારી જિંદગી હવે આમને આમ દુઃખમાં વીતી જશે અને હું તમારી કોઈ મદદ નહીં કરું. અને હવે તો મારી માતા પણ તમારા દુઃખને મટાડવાની ના પાડે છે, માટે હવે આજે હું તમારા ઘરની બાધા છૂટી કરું છું અને અત્યારે જ તમે અહીંયાથી ચાલ્યા જાઓ. અને ત્યારે ગગાજી બે હાથ જોડીને કગરી પડે છે કે હે ભુવાજી, તમે આવું શું કામ કહો છો અને તમે આમ અચાનક હાથ ઊંચા કેમ કરી દીધા? અને ત્યારે ભુવો કહે છે કે તમારા ઘરેથી આવ્યા પછી હું મારા ગુરુજીની પાસે ગયો હતો અને ત્યાં જઈ અને મેં મારા ગુરુજીને આ વાત કરી કે ગુરુજી, પેલા ગગાજીના ઘરે પાછી તકલીફોના પહાડ તૂટી પડ્યા છે અને તેમની વાડીઓ પાછી સુકાઈ ગઈ છે અને તેમના ઉપર દુઃખ ઉપર દુઃખ આવી પડે છે, તો ગુરુજી આ ઘટના શું બની હશે? અને ત્યારે આ ગુરુજી કહે છે કે ભુવાજી, તમે માતાજીની રજા લીધા વગર ગયા હતા ને? કે હા ગુરુજી, મને માતાજી ત્યાં જવાની રજા નહોતા આપતા. અને ત્યારે ગુરુજી કહે છે કે હે ભુવાજી, કે હવે એ પાપીઓના ઘરે તમે ક્યારેય ના જતા, નહીતર એકવાર તમને લોહીની ઉલટી થઈ છે, પણ બીજી વાર ત્યાં જશો ને તો એક જ ફૂંકમાં તમારા પ્રાણ નીકળી જશે. કેમ કે એમણે પહેલાં પણ ઘોર પાપ કર્યું હતું અને એને પુણ્યમાં ફેરવવા માટે આપણે એમને આખું ગામ જમાડવા માટે કહ્યું હતું. અને એ પાપીઓની પાસે જ્યારે થોડા ઘણી આવક આવી અને રૂપિયા આવ્યા ને ત્યારે તેમણે ગામને જમાડવાની વાત તો દૂર, પણ ગાયને એક રોટલી પણ નથી નાખી. અને સારો સમય આવ્યો ત્યારે તેમણે જમીન ખરીદી અને કૂવાના ખોદકામ કર્યા અને ઘરે સારા મકાન બનાવ્યા અને પછી એમના પાપનો ઘડો ભરાઈ જ જાય ને, માટે હવે તમે ત્યાં જવાની હિંમત ના કરતા. કે ભલે ગુરુજી, હું તમારી વાતને સમજી ગયો છું. અને આમ આટલી વાત કહી અને ભૂવો બોલ્યો કે બોલો ગગાજી, તમે ગામને જમાડ્યું અને તમે કરેલા પાપનું પુણ્ય કરવા માટે અમે તમને કહ્યું હતું તો એ તમે કર્યું? અને ત્યારે ગગાજીનું મોઢું નીચે નમી ગયું કે ના ભુવાજી, અમે તો સારા દિવસો આવ્યા ને એટલે આ ગામને જમાડવાની વાત તો ભૂલી જ ગયા. અને ત્યારે ભુવો બોલ્યો કે તમે મારી માતાના વેણને ઘડી ગયા છો, એટલે મારી માતા હવે તમારા દુઃખની લડાઈ લડવા માટે તૈયાર નથી, માટે તમે હવે ચૂપચાપ અહીંયાથી ચાલ્યા જાઓ. અને ત્યારે ગગાજી અને એમના બંને ભાઈઓ ભુવાજીને ઘણા કગરે છે, પણ ભુવાજી માનતા નથી, કેમ કે હવે એમની માતા રાજી નથી. અને પછી તો તેઓ કંટાળી અને બંને ભાઈઓ ત્યાંથી ચાલ્યા. અને ત્યારે નાનો ભાઈ કહે છે કે ભાઈ ગગાજી, ભુવાજીની વાત સાચી છે, ભૂલ તો આપણી જ છે. અને ત્યારે ગગાજી તો કાંઈ પણ બોલ્યા વગર ચાલતા ચાલતા પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને એમના મોટા ભાઈ વરધાજી અને એમના આખા પરિવારને ભેગા કરે છે અને કહે છે કે હે ભાઈઓ, એ ભુવાજીએ એમની બાધા છૂટી કરી નાખી છે અને તેઓ હવે આપણા ઘરે આવવાની ચોખ્ખી ના પાડે છે.
અને ત્યારે વરદાજી કહે છે કે પણ એમને અચાનક શું થઈ ગયું કે તેઓ આપણા ઘરે આવવાની ના પાડે છે અને બાધા પણ છૂટી કરી નાખી છે. અને ત્યારે ગગાજી બોલ્યા કે એમનો એમાં કાંઈ વાંક નથી, પણ આપણે પાપીઓએ જ એમનો રસ્તો કાપી નાખ્યો છે અને એમની માતાનું વેણ આપણે ગળી ગયા છીએ ને, એટલે એ ભુવાજીની માતા હવે આપણા ઘરે આવવા માટે રજા આપતી નથી. અને ત્યારે વરદાજી કહે છે કે પણ આપણે એવું તો શું કર્યું છે અને એ ભુવાની માતાનું આપણે કયું વેણ ગળી ગયા છીએ? અને ત્યારે ગગાજી કહે છે કે આ મેઘાની આત્માને જ્યારે શીશામાં પૂરીને ત્યારે ભુવાજીએ આપણા પાપના બદલામાં એક પુણ્ય કરવાનું કહ્યું હતું કે તમે આ આખા ગામને જમાડી દેજો તો તમારો પછી કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે અને તમારા સુખના દિવસો આવી જશે. અને હે મોટાભાઈ, આપણા જ્યારે સુખના દિવસો આવ્યા ત્યારે આપણે શું કર્યું? જમીન લીધી, કૂવા ખોદ્યા અને ઘર કર્યા, પણ પુણ્યનું કામ તો કર્યું જ નહીં. અને ત્યારે ગગાજીની આ વાત સાંભળી અને વરદાજી બોલ્યા કે હા ગગાજી, તમારી વાત એકદમ સાચી છે. આપણા હાથમાં થોડા ઘણા રૂપિયા આવ્યા એમાં તો આપણે દેવની વાતને ગળી ગયા અને આપણે મોટી ભૂલ કરી બેઠા, માટે હવે શું કરીશું? અને ત્યારે ગગાજી કહે છે કે મને લાગે છે કે હવે આપણું દુઃખ કોઈ મટાડી નહીં શકે અને હવે આપણે બરબાદ થઈ જશું અને ગામની શેરીએ ભીખ માગતા જોવા મળીશું, કેમ કે આ તો ગોગા મહારાજનો પ્રકોપ છે અને એને દૂર કરવો એ કોઈ જેવા તેવાની વાત નથી. માટે મને લાગે છે કે હે વરધાજી, હવે આપણું આ સામ્રાજ્ય પૂરું થઈ જશે. અને આમ આટલી વાતો થઈ રહી હોય છે ત્યાં તો સામે ખીલે જે બળદ બાંધેલા હતા તેમાંથી એક બળદ ત્યાં જ ધડામ કરતો નીચે પટકાણો અને મોતને ઘાટ ઉતરી ગયો. અને ત્યારે આ ઘટના જોઈ અને આખોય પરિવાર ભાગતો ભાગતો ત્યાં જઈને જુએ છે તો આ બળદ તો ડોળા ફાડી અને ત્યાં જ મોતને ઘાટ ઉતરી ગયો છે. અને ત્યારે આ ઘટના જોઈ અને ચારેય ભાઈઓ ગભરાઈ ગયા અને એમના ડોળા ફાટી ગયા. અને ત્યારે આ ગગાજી વરદાજીને કહે છે કે મોટા ભાઈ, જો આમ આવડા મોટા પશુને જો એક જ ફૂંક મારતાની સાથે પછાડીને મારી નાખતા હોય તો તમે એટલું તો વિચારો કે આપણા ચાર ભાઈઓની શું હાલત થશે. અને ત્યારે વરદાજી તો પોતાનું માથું પકડીને નીચે બેસી ગયા કે પણ ભાઈઓ, હું શું કરું અને આ ગોગા મહારાજ આપણને શું કામ હેરાન કરે છે, તો હવે આપણે એનું નિરાકરણ કેવી રીતે લાવીએ? તો મિત્રો, તમને શું લાગે છે કે હવે આ ચારે ભાઈઓનું શું થશે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ Raja meldi ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.